Hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. માતાજી બોલો, good morning.
Good morning.
Good morning. સવાર સવારમાં બની રહી છે જમવાનું ગાઈસ. શાક પણ ચડી રહી છે.
તારું
ગાયને થઈ રહી છે ખાણદાણ. હેલો ગાઈસ, નહીં ધોઈને થઈ જશે રેડી. ચલો જઈએ છીએ હવે મંદિરે દર્શન કરવા માટે. આવી ગયા છે મંદિરે. અંજીબેન કરી રહ્યા છે મંદિરની સાફ સફાઈ. આ છે આપણું મંદિર ગાઈસ. અંજીબેન અંદર સાફ સફાઈ કરી રહ્યા છે. ચલો ગાઈસ, આપણે તો કરી લીધા છે દર્શન જોગણી માતાના, કરી શકો છો. જાનકીબેન કરી રહ્યા છે સેવા પૂજા. સવાર સવારમાં કપડાં ધોઈ રહ્યા છે ગાઈસ, કપડાં સૂકવી રહ્યા છે. આપણે આવી ગયા છે સિકંદર પરડા ગાયો માટે પૂરા લેવા માટે.
પડી જા, ચાલવા લાગતા હોય ને તો હાલ.
સુમિત્રા બાંધી રહી છે પૂરા. ચલો આપણે જઈએ છીએ સ્કૂલે છોકરા મૂકવા. આપણે મૂકવા આવી ગયા છે છોકરાને સ્કૂલે ગાઈસ. ચલો ગાઈસ, આપણે બપોરનું જમવાનું આવી ગયું છે, જમવા બેસી ગયા છે. બપોરમાં લાકડા કાપી રહ્યા છે ગાઈસ.
બસ એટલે મેલ દો.
આપણે આવી ગયા છે સુંદરા દારિયા ટીપાવા ગાઈસ. એ વખત દારિયા ટીપી રહ્યા છે. આપણે આવી ગયા છે આપણા ઘેર ગાયોને ઘાસ નાખવા માટે. ચલો
ઉપર જા, તું ઉપર જા.
બોલું ભાઈ આવી ગયા છે પતંગ ચકાવીને. છોકરાઓ આવી ગયા છે સ્કૂલથી.
बच्चे खेल रहे हैं गाइस। बोलो जी बहन खेल रहे हैं। વહેલા વહેલા જમવાનું બની રહ્યું છે ગાઈસ. શું બનાવી બેટી? દાળ, ભાત, લોટ બંધાઈ રહ્યો છે ગાઈસ. જમવા બેસી ગયા છે ગાઈસ. બોલો ભાઈ.
જમવું હોય તો ને.
અંજીબેન ડુંગળી મારી રહ્યા છે. જાનકીબેન પણ જમવાનું કાઢીને ચાલે છે જમવા. બેન આવી ગયા મંદિરમાં ભગવાનને ધરાવવા માટે જમવાનું. જાનકીબેન પણ બેસી ગયા છે જમવા. આજે તો ચૂલા પર બની રહ્યા છે રોટલા ઘઉંના. આપણે બેસી ગયા છે જમવા. દાળ, ભાત, રોટલી. પાથરી રહ્યા છે ખાટલા, ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે. ચલો ગાઈસ, હવે ઊંઘવાની તૈયારી થઈ ગઈ છે. બધા ઊંઘવા લાગી ગયા છે. Good night.
Good night.
બોલો good night.
Good night.
Good night.